નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ડાકણ વિશે, કારણ કે ડાકણને લઈને નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. જે તરફ જોઈએ તે તરફ બસ ડાકણના જ ખુલાસાઓ થઈ રહ્યા છે. ઘણા લોકો કહી રહ્યા છે કે ડાકણને સળગાવી દીધી છે, પરંતુ આ ડાકણ એવી છે મિત્રો કે આપણને જોઈને પણ નવી લાગે. તે રંગ રંગીલી આ ડાકણ કહી શકાય, કારણ કે તે જે પ્રમાણે તેના રંગો બદલી રહી છે, તમે જોયું હશે કે જે પ્રમાણે કાચિંડો આપણે કહીએ એ રંગ બદલે જ છે, એ રીતે આ એક ડાકણ છે તે રંગ બદલી રહ્યું છે. તમે સૌથી પહેલાં જોયું હશે કે જે પ્રમાણે એક જાનવર લાગી રહ્યું હતું અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો રસ્તા ઉપર આવી અને તે એક મહિલાનું રૂપ ધારણ કર્યું હતું. અને ત્યારબાદ હવે જો વાત કરવામાં આવે તો એક માછલી બની અને હવે અત્યારે પાવાગઢ આસપાસ ફરી રહ્યું છે. અત્યારની જો ખાસ માહિતી આપવામાં આવે તો આ જે ડાકણ છે તે અંધારામાં જોવા મળે છે, એટલે કે જ્યારે અંધારું થઈ જાય છે ત્યારે આ ડાકણ છે તે રોડ ઉપર આવી જાય છે અને રોડ ઉપર આવી અને ઘણા લોકો સામે મતલબ કે હુમલો કરે છે અને હુમલો કરતાં કેટલાક લોકો ઘાયલ પણ થયા છે, જેની મેં તમને આગળના વિડીયોમાં માહિતી આપી ચૂક્યો છું, તો તમે વિડીયો જોઈ લેજો ન જોવો હોય તો. બટ આજના વિડીયોમાં આપણે એ વાત કરવાની છે કે જે ડાકણ છે તે ખરેખર પાવાગઢની આસપાસ ફરી રહી છે. ઘણા લોકો કહી રહ્યા છે કે આ ડાકણ છે તે ધાનેરાની આસપાસ એટલે કે બનાસકાંઠામાં આવી ચૂકી છે. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે આ ડાકણ છે તે રંગ રંગીલી ડાકણ છે, અત્યારે તે રંગ બદલી રહી છે. પરંતુ સો વાતની એક વાત કરવામાં આવે તો આ ડાકણ છે એ સો ટકા સાચી વાત છે, કારણ કે આનાથી ઘણા લોકો પરિચિત થઈ ગયા છે. મેં કાલે પણ વિડીયો નાખ્યો તો તમે જોયું છે કે જે પ્રમાણે આ ડાકણ છે તે મહિલાઓને ખાસ કરીને ટાર્ગેટ કરી રહી છે અને મહિલાઓ ઉપર જ આ ડાકણ છે તે હુમલો કરી રહી છે. એટલે કે એક પ્રમાણે કહેવાય તો જે ડાકણો છે તેને જે મહિલા છે તેઓને ટાર્ગેટ કરી દીધું, એટલે કે મહિલા ઉપર જ તેઓ હુમલો કરે છે. એટલે આ એક ન્યૂઝ કહી શકાય. બાકી હવે આગળના સમયમાં તો શું થશે એ તો આપણને પણ ખબર નહીં, આપણે વિડીયો નાખતા રહીશું. બાકી આજકાલની જો વાત કરવામાં આવે તો પાવાગઢની આસપાસ એટલે ખાસ કરીને ડુંગરાળ વિસ્તારમાં, એટલે કે જ્યાં પહાડો છે, નદીઓ છે, તેવા વિસ્તારમાં ડાકણો ફરતી હોય છે. બાકી તમે શું કહેશો મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.